કેમ છો મિત્રો? આજે અમે ફરી તમારા માટે એક નવી વાર્તા લઈને આવ્યા છે. આ વાર્તા છે એક શેઠની. એક નગરમાં એક શેઠ રહેતા હતા. શેઠ ખૂબ જ અમીર હતા. શેઠના વેપાર ધંધા ખૂબ જ સારા ચાલતા હતા, જેથી એમણે ઘણી બધી સંપત્તિ ભેગી કરી હતી. પરંતુ આ શેઠને એ ચિંતા રહેતી હતી કે આ મારી સંપત્તિ ચોરાઈ ગઈ તો, આ મારી બધી સંપત્તિ જતી રહી તો, કારણ કે શેઠે ખૂબ જ મહેનતથી આટલી બધી સંપત્તિ ભેગી કરી હતી. શેઠ પોતાના વેપાર ધંધેથી ઘરે આવતા અને સાંજે જમ્યા પછી રાત થાય એટલે શેઠ પેલા સોનાના સિક્કા ગણવા બેસી જતા. એમને એમ હતી કે કોઈ સિક્કો ઓછો નથી થઈ ગયો ને, એટલે દરેક સિક્કાને એ 1, 2, 3, 4 કરીને દરેક સિક્કાને ગણતા. એમ ગણતા ગણતા શેઠની સવાર પડી જતી. બધા સિક્કા હોય, ગણતરી આવી જાય એટલે શેઠને શાંતિ, હાશ, મારા બધા સિક્કા, એક બી સિક્કો ગુમ થયો નથી. અને સવારે 1 કલાક ઊંઘ કાઢે અને 1 કલાક ઊંઘ કાઢીને શેઠ ફરીથી કામ ધંધે નીકળી જતા. શેઠનો રોજનો કામ. હવે એકવાર એવું થયું કે એ નગરમાં કેટલાક ચોર ચોરી કરવા માટે આવ્યા. હવે એમણે જોયું તો કે પેલા શેઠના એક રૂમની લાઈટ ચાલુ હતી, એટલે પેલા નોકર જોવા આવ્યા કે શેઠ અડધી રાત્રે શું કરે છે. તેમણે બારીમાંથી છુપાતા છુપાતા જોયું તો ત્યાં શેઠ સોનાના સિક્કા ગણી રહ્યા હતા. ચોર આટલા બધા સોનાના સિક્કા જોઈને ચોંકી ગયા, આટલું બધું સોનું, આ ઘરમાં તો ચોરી કરવી જ પડશે. જો અહીંયા આપણે ચોરી કરવામાં સફળ થઈ ગયા ને તો આપણે આખી જિંદગી ચોરી કરવાની જરૂર નથી, એટલું બધું અહીંયા સોનું છે. હવે આ ચોર લોકો કાયમ આ ઘરને જોવા આવતા કે ક્યારે આપણને ચાન્સ મળે આપણે બધા સોના લઈને ભાગી જઈએ. પરંતુ પેલા શેઠ તો કાયમ રાત્રે સોનાના સિક્કા ગણવા બેસી જ જતા, એટલે ચોર લોકને ચાન્સ જ નહીં મળતો, તક જ ન મળતી આ સોનાને ચોરવાની. હવે એકવાર એવું થયું કે શેઠે એમની દુકાને ખૂબ જ મહેનત કરી, ખૂબ જ કામ કર્યું, એટલું બધું કામ કર્યું કે થાકી ગયા હતા. ઘરે આવ્યા ત્યારે જ એમને બરાબર ઊંઘ આવતી હતી, એટલા બધા થાકી ગયા હતા. પણ જ્યાં સુધી સોનાના સિક્કા ગણી ન નાખે ને ત્યાં સુધી શેઠને તો ઊંઘ આવે જ નહીં, પછી ગમે એટલા થાકેલા હોય. પણ તે દિવસે શેઠ વધારે પડતા થાકી ગયા હતા, એમની અંદાજ આવ્યો નહોતો. શેઠ જેવી રાત પડીને એટલે પેલા સોનાના સિક્કા ગણવા માંડ્યા. ચાલે ભાઈ જોઈ લે, કોઈ સોનાનો સિક્કો ઘટે નથી ગયો ને, કોઈ એક સિક્કો ઓછો તો નથી થઈ ગયો ને. શેઠ એટલા બધા થાકેલા હતા ને કે સિક્કા ગણતા ગણતા ઊંઘી ગયા.
શેઠ જે સોનાના સિક્કાઓને તિજોરીમાં લોક મારીને રાખતા હતા, આજે એ જ સોનાને રૂમમાં ખુલ્લા મૂકીને સૂઈ ગયા હતા. આજે એમનું લોકર, તિજોરી પણ આજે ખુલ્લી હતી. વિચાર કરો, એમના બધા સોનાના સિક્કા પોતાના રૂમમાં એમ જ મૂકીને ઊંઘી ગયા હતા થાકના કારણે. ચોર લોકોને આજે ગમતું હતું તો મળી ગયું. ધીમે રહીને બારી ખોલીને અંદર આવ્યા, બધા સિક્કા ભર્યા અને ચોર ભાગી ગયા. શેઠ એટલા થાકેલા હતા ને કે એમના ચોર લોકોનો બિલકુલ અવાજ નહીં સંભળાયો. એટલા થાકેલા હતા, એમની બિલકુલ ઊંઘ ઉડી નહીં અને શેઠની સંપત્તિ એક જ રાતમાં જતી રહી. શેઠે આ સંપત્તિ કમાવા માટે આખી જિંદગી ખર્ચી નાખી હતી અને આખી જિંદગીની મહેનત ફક્ત એક જ રાતમાં જતી રહી હતી. વિચાર કરો. જોયું મિત્રો, આપણે એટલી બધી ચિંતા પણ ન કરવી જોઈએ કે કેટલીક વાર સામાન્ય ભૂલના કારણે આપણી બધી સંપત્તિ જતી રહે અને જિંદગીના દરેક સમયને જીવી લેવો જોઈએ. સંપત્તિ તો આવશે અને જશે, પણ જે સમય છે એ એકવાર જતો રહ્યો એ ફરી આવવાનો નથી. મિત્રો, આ વાર્તાથી બીજું શું શીખવા મળે તે પણ તમે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, આ વિડીયો અને આ વાર્તા તમને કેવો લાગ્યો અમને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. Thank you.